બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે પવિત્ર એકાદશીની કથા અને માહાત્મય ભાગ 2. અને જેમાં આજે આપણે વાત કરવી છે કારતક વદ અગિયારસ એટલે કે ઉત્પત્તિ એકાદશી. ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું, યુગો પહેલા સતયુગમાં મરુ નામનો એક વિકરાળ અને મહાપાપી રાક્ષસ થયો હતો. તેણે વાયુ, અગ્નિ, બ્રહ્મા, ઇન્દ્ર અને સૂર્ય સહિત બધા દેવતાઓને જીતી લીધા હતા. એટલે ઇન્દ્ર ભગવાન ભોળાશંકર પાસે ગયા અને તેમની સ્તુતિ પ્રાર્થના કરીને કહ્યું કે હે ભગવાન શંકર, સ્વર્ગમાંથી અમે સ્થાનભ્રષ્ટ થઈ ગયા છીએ અને પૃથ્વી ઉપર નિરાધાર થઈ ભટકીએ છીએ, તો કૃપા કરીને આપ અમને જણાવો કે અમારે હવે શું કરવું? અને ત્યારે મહાદેવજીએ ઇન્દ્રને ભગવાન વિષ્ણુ પાસે જઈ ભગવાન વિષ્ણુની એમ વિનંતી કરવાનું કહ્યું. ઇન્દ્ર આદિ દેવતાઓ જ્યાં શેષ નારાયણ ભગવાન વિષ્ણુ શેષની પથારીમાં ક્ષીરસાગરમાં પોઢ્યા હતા ત્યાં આવ્યા અને તેમની સ્તુતિ કરી પોતાની આપત્તિઓ જણાવી અને મરુ રાક્ષસનો નાશ કરવાની શક્તિ અને સર્વે દેવતાઓને તેની ગુલામીમાંથી છોડાવી વિજય અપાવવા માટે વિનંતી કરી. સર્વે દેવતાઓની વાત સાંભળી અને ભગવાન વિષ્ણુએ મરુ દૈત્યનો ઇન્દ્ર પાસે પરિચય પૂછ્યો. ઇન્દ્રએ કહ્યું કે હે ગરુડેશ્વર, તે રાક્ષસ બ્રહ્માના વંશમાં ઉત્પન્ન થયેલા ચંદ્રાવતી નગરીના નાડી જંગ નામના વિખ્યાત મહાપાપી રાક્ષસનો પુત્ર મરુ દેવલોકમાં ઉત્પાત મચાવે છે. તેણે પોતાના બાહુબળ અને તપથી મળેલી સિદ્ધિઓના બળથી ત્રણેય લોકને કબજે કર્યા છે. આથી અમો દેવોને તેમના બંદીવાન અને સેવકો બની રહેવું પડે છે. ઇન્દ્રનું કહેવું સાંભળી ભગવાન વિષ્ણુએ કહ્યું, તમે ચિંતાથી મુક્ત થાઓ, હવે તમારું દુઃખ દૂર થશે. માટે તમે બધા દેવતાઓ મારી સાથે ચંદ્રાવતી નગરીમાં આવો.
આમ કહી બધા દેવતાઓની સાથે આગેવાની લઈ ભગવાન વિષ્ણુ ચંદ્રાવતી નગરીમાં પહોંચ્યા. ત્યારે રાક્ષસરાજ મરુ બીજા રાક્ષસોની સાથે ભયંકર યુદ્ધ કરી રહ્યો હતો. સામેથી આવતા દેવોને જોતા જ તેણે રાક્ષસોને પડતા મૂક્યા અને વિવિધ પ્રકારના આયુધો શાસ્ત્રો લઈ અને દેવો સાથે યુદ્ધ કરવા લાગ્યો. પરંતુ દેવતાઓ યુદ્ધમાં ટકી શક્યા નહીં અને ભયંકર ત્રાસ પોકારી ભગવાન વિષ્ણુ પાસે આવ્યા. ત્યારે ભગવાન વિષ્ણુએ તેની પાસે યુદ્ધ કરવા લાગ્યા. ભયંકર યુદ્ધ થયું. ભગવાને સુદર્શન ચક્રને આજ્ઞા આપી અને ચક્રએ હજારો રાક્ષસોનો કચ્ચરઘાણ વારી નાખ્યો. ભગવાન વિષ્ણુ સ્વયં પોતાની ગદા સાથે મરુ સાથે યુદ્ધમાં ઉતર્યા, પરંતુ મરુ કેમે કરીને મરતો નથી. તેના તપના તેજ અને સિદ્ધિઓના બળે કરીને બધા શસ્ત્રો નકામા થઈ જતા હતા અને કેમે કરીને મરુ રાક્ષસ જીતાતો નથી. અંતે થાકીને ભગવાન વિષ્ણુએ થોડો આરામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ગયા અને ત્યાં 48 ગાવ લાંબી એક દ્વારવાળી હેમભદ્રા નામની ગુફામાં શયન કરવા માટે ભગવાને પ્રવેશ કર્યો. હે અર્જુન, પછી હું ગુફામાં સૂઈ ગયો. તે રાક્ષસ પણ મારી પાછળ પાછળ આવ્યો અને મને સૂતેલો જોઈ એ મારવા માટે આગળ વધ્યો. મરુ રાક્ષસને થયું કે આજે મારા ઊંઘતા શત્રુને ઊંઘતા જ દબાવી મારી નાખું અને કાયમને માટે નિશ્ચિંતિત થઈ જાઉં. અને આ જ વખતે મારા શરીરમાંથી એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ અને ત્યાર પછી તેણે દિવ્ય શસ્ત્રોને ધારણ કરી મરુ રાક્ષસ સાથે યુદ્ધ કરવા માંડ્યું. પેલા રાક્ષસને વિચાર થયો કે આવી બળવાન કન્યાની ઉત્પત્તિ ક્યાંથી થઈ હશે? પછી તો ઘણા લાંબા સમય સુધી રાક્ષસ અને કન્યા વચ્ચે ભયંકર યુદ્ધ થયું. અંતે પેલી કન્યાએ એકદમ ક્રોધમાં આવી અને પેલા રાક્ષસના આયુધોના ટુકડે ટુકડા કરી નાખ્યા, તેના રથને ભાંગી નાખ્યો અને રાક્ષસને પોતાના હથિયારો વડે બેભાન બનાવી દીધો. પરંતુ આ તો રાક્ષસ, થોડી જ વારમાં તે રાક્ષસ ઊભો થયો અને કન્યાને મારવા માટે સામે દોડ્યો. પણ ભગવાનની પ્રેરણાથી પેલી કન્યાને તક મળતા તેનો શિરછેદ કરી નાખ્યો મરુ રાક્ષસને મરેલો જોઈ અને તેની સાથેના દૈત્યો બીકના માર્યા ત્યાંથી ભાગી ગયા અને પાતાળ લોકમાં જઈ અને સંતાઈ ગયા. એટલામાં ભગવાન વિષ્ણુની આંખ ઉઘડી અને જોયું તો કોઈ કન્યા પોતાની સામે બે હાથ જોડી અને નમ્ર ભાવે ઊભી છે અને તેને પાછળ પેલો ભયાનક રાક્ષસ મરેલો પડ્યો છે. આથી નવાઈ પામતા ભગવાન વિષ્ણુએ પેલી કન્યાને પૂછ્યું, મારા સૂઈ ગયા બાદ આ દૈત્યનો વધ કોણે કર્યો છે? પેલી કન્યાએ કહ્યું કે ભગવાન, આપ જ્યારે સૂતેલા હતા ત્યારે પેલો રાક્ષસ આપને સૂતેલો જ મારી નાખવા આવ્યો હતો, એટલે હું તરત જ આપના અંશ રૂપે પ્રગટ થઈ એ અધર્મ અને દુષ્ટ રાક્ષસનો વધ કરી નાખ્યો છે. આ કન્યાની આવી વાત સાંભળી અને ભગવાન વિષ્ણુએ કહ્યું, હું તારા ઉપર પ્રસન્ન થયો છું, માટે તું કોઈક વરદાન માગ. અને ત્યારે પેલી કન્યાએ કહ્યું કે હે પ્રભુ, આપ જો પ્રસન્ન થયા હો તો આજે કાર્તિક વદ પક્ષની એકાદશી છે અને આજે જ હું ઉત્પન્ન થઈશું, તો આપ એવું વરદાન આપો કે જે કોઈ પણ નર નારી કારતક વદ પક્ષની એકાદશીએ ઉપવાસ કરશે તેને મહાપાતકમાંથી હું મુક્ત કરું. આજની એકાદશીના દિવસે એકટાણું કરી એક વખત ભોજન કરશે તેને અડધા ફળની પ્રાપ્તિ થાય, વળી તે ભાવિક જીતેન્દ્ર બને. શ્રદ્ધા અને ભક્તિ ભાવનાથી આપનું પૂજન કરી અને મારું આ વ્રત કરે તેને દુર્લભ એવું વૈષ્ણવ સ્થાન પ્રાપ્ત થાય અને ઘણા વર્ષો સુધી નાના પ્રકારના સુખો ભોગવે. વળી જે આ એકાદશીનું વ્રત કરે તેના બધા પાપો નાશ પામે અને અંતે તેનો વૈકુંઠમાં વાસ થાય. જે ભાવિક આ ઉત્પત્તિ એકાદશી આખો દિવસ ઉપવાસ કરી રાત્રે ભોજન કરશે તેને પણ અડધા ફળની પ્રાપ્તિ થાય. તથાસ્તુ કહી ભગવાને કહ્યું, તમે જે માગ્યું છે તે તારા સ્વાર્થ માટે નથી માગ્યું, પરંતુ પરમાર્થ કાજે લોક કલ્યાણ અર્થે તે પવિત્ર ભાવનાથી વરદાન માગ્યું છે, માટે તે જ પ્રમાણે થાવ. આ ત્રિલોકમાં મારા ભક્તો છે, ભાવિકો છે અને મારી પૂજા કરે છે તે આજથી તારા ભક્તો થશે, તારી પૂજા કરશે અને આજથી તારું નામ ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખાશે. જે કોઈ ભાવિક વ્રત કરનાર ઉપવાસી ઉત્પત્તિ એકાદશીની કથા કારતક માસમાં વદમાં આવતી અગિયારસના દિવસે વ્રત કરી ઉપવાસ કરીને કથા સાંભળશે, દિવસે સાંભળશે કે રાતે જાગરણ કથા સાંભળશે તો તે કરોડો વર્ષો સુધી વિષ્ણુ લોકમાં વાસ કરવાનો અધિકારી થશે. જય શ્રી કૃષ્ણ. તો બાપુ, આ હતો પવિત્ર એકાદશીની કથા અને મહાત્મય ભાગ 2 વિશેનો પ્રસંગ, અને જેમાં આપણે જોયું છે ઉત્પત્તિ એકાદશીની કથા વિશે. તો આ કથા, આ પ્રસંગ, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.